Jungle. Audio Jungle.
નવસારીના જાદવ ફળિયા પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. નવસારી જિલ્લાના માસા ગામ ખાતે આવેલ જાદવ ફળિયા અને નીલ એન્ડ નિધિ ગ્રુપ દ્વારા સ્વ સુમિત્રા કનુભાઈ પટેલના સ્મરણાર્થે જાદવ ફળિયા પ્રીમિયર લીગ JPLનું આયોજન તારીખ સાત એક બે હજાર ચોવીસ રવિવારના દિવસે કરવામાં આવ્યું હતું. આ આયોજનની શરૂઆત બે હજાર અઢારમાં કરવામાં આવી હતી અને આ વર્ષે જાદવ પ્રીમિયર લીગનું પાંચમું વર્ષનું આયોજન થયું હતું. આ આયોજનમાં સૌપ્રથમ શ્રી મહાકાળી માતાની પાલખી યાત્રા કાઢવામાં આવી છે, ત્યાર પછી મેચની શરૂઆત કરવામાં આવી છે, જેમાં જાદવ ફળિયાના લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ ભજવે છે અને આજુબાજુના વિસ્તારના લોકો પણ હાજર રહેતા આવે છે. જેમાં મેચ દરમિયાન મહિલા ટીમ, બાળકોની ટીમ તથા યુવાનોની ટીમ ભાગ લે છે. વિજેતાની ટીમને ટ્રોફી આપવામાં આવે છે.
તો આપણે આ ક્રિકેટના આયોજનના અનુભવ માટે ગામના આગેવાન એવા ડોક્ટર અનિલભાઈનું પાસે આપણે બે શબ્દો જાણ જાણ- જાણવાનું મેળવીએ. હલો, ડોક્ટર અનિલભાઈ.
જય માતાજી. આ માસા જાદવ ફળિયા JPL જે નામ આપવામાં આવેલું છે અને માસા જાદવ ફળિયા પછી જે જાદવ ફળિયા પ્રીમિયમ લીગ એ આ વખતે પાંચમું વર્ષ છે અને બે હજાર અઢારથી આ શરૂઆત કરવામાં આવેલી અને આજે સુમિત્રાબેન કનુભાઈના સ્મરણાર્થે એમના પરિવાર તરફથી સૌપ્રથમ તો સવારમાં સાત વાગે એટલે એમના ઘરેથી પાલખી યાત્રા નીકળી અને કાળિકા માતાના મંદિરે જાય, મંદિરે આરતી અને ત્યાં પ્રસાદીનો લાભ લઈ અને પછી આ ટુર્નામેન્ટ શરૂ કરવામાં આવે છે. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ ખેલાડી એટલે ખેલદિલીની ભાવના તો રમત ગમત હોય એટલે આવે જ, પણ સાથે સંગઠનાત્મક એટલે સંગઠનને માટે આ ખાસ તો આયોજન કરવામાં આવે છે અને એના લીધે અહીંયા આ જાદવ ફળિયાવાળા લોકોનો એક પ્રકારનો ઉત્સવ જેવો માહોલ બને છે અને ગામના ભાઈઓ અને બહેનો સૌ કોઈ આમાં ભાગ લે છે અને આ રીતનું ટુર્નામેન્ટનું આયોજન જે જિગ્નેશભાઈ કરે છે એમને આ બાબતમાં ધન્યવાદ આપવા ઘટે. આભાર.
તથા આપણે બીજા મુખ્ય મહેમાન.
નમસ્કાર. અત્રે ઉપસ્થિત પ્રવીણભાઈ, જયદીપભાઈ, ઉપસરપંચ શ્રી અશોક કાકા, અશ્વિન કાકા, બાબુ કાકા, નીલુ કાકા તેમજ મારા ગામની બહેનો, મારા દીકરાઓ, ભાઈઓ તથા વડીલો, આજે આપણે જ્યારે આપણા યાદવ ફળિયાનું પ્રીમિયર આપણે જ્યારે ટુર્નામેન્ટ રમીએ છીએ એના માટે આપણે જિજ્ઞેશભાઈનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. જિજ્ઞેશભાઈ અને એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એના થકી આપણું એક જે ફળિયું છે એ અહીંયા એકત્રિત થાય છે. કારણ કે કોઈ પ્રસંગમાં આપણે આટલા બી તમે ભાઈઓ એટલે ઉપસ્થિત ન હોય, પણ આજે તો આપણું આખું ફળિયું અહીં ઉપસ્થિત હોય જ છે. અને આ દર વર્ષે આપણે આનો ખૂબ આનંદથી એનો ઉત્સાહપૂર્વક આપણે એનો આનંદ માણીએ છીએ. બહેનો પણ એ ટુર્નામેન્ટનો મજા લે છે અને એ બધું જિગ્નેશભાઈ થકી જ છે. માટે જિગ્નેશભાઈને આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર, આભાર, આભાર.
હલો, બધા આગેવાનો તથા મુખ્ય મહેમાનોનો આભાર વ્યક્ત કરીએ છીએ તથા આપણે આપણા પ્રોગ્રામને આગળ વધારીએ છીએ અને એમનું સન્માન માટે આપણે બે માટે કહીશું.
સ્વર્ગસ્થ સુમિત્રાબેન કનુભાઈ પટેલના સ્મારક રમાડવામાં આવેલી માસા જાદવ ફળિયાની પ્રીમિયમ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત ગામના સરપંચ શ્રી રોકીટાબેન, ઉપસરપંચ શ્રી અશોક કાકા, સભ્ય શ્રી જયદીપભાઈ, એનએલસી ખંડુ કાકા અને આપણા માસા ગામમાં હંમેશા યોગદાન રહ્યું છે એવા અશ્વિનભાઈ, ખંડુકાના સુપુત્ર નીલભાઈ, બાબુલભાઈ, લલ્લુ કાકા તેમજ ગામના તમામ આગેવાનો, ભાઈઓ અને બહેનો, ખરેખર અમે દર વખતે અહીંયા આ ટુર્નામેન્ટમાં આવીએ છીએ અને અમને બી ખૂબ આનંદ અને મજામાંનું કામ થાય છે અને દર વખતે આયોજન કરે એ ખૂબ મહત્વની વાત છે. ખરેખર મેચમાં પણ ખૂબ મજા આવી. દરેક ટીમને જોઈ નથી પણ ફાઇનલમાં જે મેચ આવી એમ તો દરેક ટીમને ખરેખર બધાને જ અભિનંદન આપું છું અને જે ટીમ આવી છે અને હારેલા જીતેલા બંનેનું અભિનંદન આપું છું. પહેલી મેચમાં તો ખરેખર ખૂબ સારી ફિલ્ડિંગ ભરી હતી, તે ત્યાં જાણવાનું છે કદાચ એ ટીમ જીતી જશે, કારણ કે ખૂબ સારું ફિલ્ડિંગનું કર્યું હતું. અને ફરીથી બંને ટીમને અભિનંદન આપું છું. અને જ્યારે જ્યારે અમારી પણ કઈ જરૂરિયાત હોય કહેતા રહેજો, અમે સાથ સહકાર મળીને કામ કરીશું. એટલું કઈ વીરનું છું. ભારત માતા કી જય.
આભાર ભોજા કાકા. તથા ગામના પ્રથમ નાગરિક.